ધોરાજીમાં આવેલ માધવ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં હરિભક્તોએ ધાર્મિક કાર્યક્રમનો લાભ અને પ્રસાદ લીધો હતો. તો આ તકે માધવ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા એકવીસ ગૌશાળાને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. ધોરાજીના જામકંડોરણા રોડ પર આવેલ માધવ વિહારમાં સંત મહંતો અને હરિભક્તો તેમજ ધોરાજીની સેવાકીય પ્રવૃત્તિ કરતી માધવ ગૌશાળાના ટ્રસ્ટ દ્વારા શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધાર્મિક મહંતો અને હજારોની સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ સંસ્થા દ્વારા દર વર્ષે દિવાળી સમયે રાહત દરે ફટાકડાનું પણ વિતરણ કરવામાં આવતું હોય છે. આ ફટાકડા વિતરણમાં જે નફો થયો હોય તે નફામાંથી સેવા પ્રવૃત્તિ વર્ષ દરમિયાન કરવામાં આવતી હોય છે.
ભૂપતભાઈ કોયાણી, ટ્રસ્ટી, માધવ ગૌસેવા ટ્રસ્ટ, ધોરાજી. આજ રોજ વડતાલવાસી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા શાકોત્સવનું આયોજન કરેલ છે. માધવ ગૌસેવા ટ્રસ્ટના માધવ વિહાર ખાતે આ આયોજન થયેલ છે. પાંચ હજારથી વધારે હરિભક્તો માટે સ્વામી સ્વામી દ્વારા શાક બનાવેલું હોય, જેનો તમામ હરિભક્તો આ પ્રસાદનો લાભ લેશે. સાથોસાથ માધવ ગૌસેવા ટ્રસ્ટ દ્વારા રાહત દરે ફટાકડાના વેચાણમાંથી થતી આવકમાંથી જે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. ચાલુ સાલ પાછળતા વરસાદના કારણે જે સૂકા ચારાનો ભાવ વધારો થયેલ હોય, જે ધ્યાનમાં રાખી અને ધોરાજી, જેતપુર, ઉપલેટા, જામકંડોરણા, જુનાગઢ તાલુકાની કુલ એકવીસ જરૂરિયાતમંદ ગૌશાળાઓને રૂપિયા એકાવન હજારનો અનુદાનના ચેક સ્વામીના વરદ હસ્તે આપવામાં આવશે. ગૌશાળા અગિયાર લાખ એકોતેર હજારનું અનુદાન આ નબળા વર્ષને ધ્યાનમાં રાખી અને તમામ ગૌશાળાને મદદ થવાનો પ્રયત્ન કરેલ છે.
આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય?
કાર્યક્રમ સ્વામિનારાયણ સંપ્રદાય મુજબ દર વર્ષે સંપ્રદાય આયોજન કરે જ છે શાકોત્સવનો, પણ સાથે સાથે માધવ ગૌશાળાના યજમાન પદે હોય તો અમે પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આવો નિર્ણય કરેલ છે.
આ કાર્યક્રમમાં ધોરાજી, જુનાગઢ જિલ્લાના અને જેતપુર, જામકંડોરણાના જે ગૌશાળામાં ઘાસચારા અને અન્ય કોઈ જરૂરિયાત હોય તેના માટે અમુક રકમના ચેક મહંતોના હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા. Vimal Sondarva, Gujarat news, Dhoraji.